2 દિવસ પૂર્વે આંબાવાડીના બંધ મકાનમાં ચોરી કરવાના ઈરાદે ગયેલા બે તસ્કરોને પોલીસે ઝડપ્યા હતા. બાદ તેની વિરુદ્ધ કાર્યવાહી કરી. આંબાવાડી વિસ્તારના બંધ રહેણાંકમાં ચોરી કરવાના ઈરાદે બે ઈસમો ઘૂસ્યા હતા, જેની જાણ સ્થાનિક લોકોને થતાં સ્થાનિક લોકોના ટોળાઓ એકત્ર થયા હતા. બાદ બનાવ અંગે પોલીસને પણ જાણ કરવામાં આવી હતી. તે પહેલાં લોકોએ અજયભાઈ અતુલભાઈ પંચાલ અને હરેશભાઈ ભોપાભાઈ એકીને ચોરી કરવાના ઈરાદે ઘૂસ્યા હોવાના અનુસંધાને પોલીસને સુપ્રત કરતા પોલીસે આ બંને ઈસમો વિરુદ્ધ જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી.